હરખું જ છે. એક દીવો કરો કે પંદર કરો, હરખું જ છે, કોઈ આગુ પાછું નહીં. આજ હું બહુચર છું કે હું મેલડી છું, એક જ છું. મારો દીકરો મારી ખાલી મારો એક જ દીવો બહુચરનો કરે ને તો હું મેલડી અંદરથી રાજી રહું. એને તો કહી દીધું તારો મારો મેલડીનો દીવો ના કરવો હોય તોય વાંધો નહીં, તું તારી ખાલી કુળદેવીનો દીવો કર, આખા કુળદેવીના ખાતામાં હું માતા દરેક રાજી છું. એક જ દીવામાં લો, તો દસ દસ દીવા કરો તોય કશે કોમનું નહીં. અને અમુક લોકો કે દસ દીવા કરે એટલે વધારે પાવર આવે, એટલે એમ પાવર આવી જાય. એક કરી જો, હરખી ભક્તિ સેવા પૂજા એની કરી જો, એના પ્રેમની ભૂખ છે એની પ્રેમની ભૂખ મિટાઈ જો, પ્રેમ કરી જો તમારી કુળદેવી. જો ચોય હાથ લોબો કરવા દે અને ચોય ભટકવા દે, ગોળા માતાઓ મટી પૂજવી બેકાર પડે. પણ ભરોસો નહીં, કોઈ ભરોસો નહીં. બસ કંઈક જંતર મંતર કરી આલો, કોઈક ભુવાજી હારા મળે અને અમારે ઘેર પગલા પાડી દે એટલે કે હો સુખી. લો, પગલા પાડવાથી સુખી થતું હોય ને તો વારા ફરતી તમારે ઘેર આવીને કંકુના બે પગલા પાડી નાખી જવું. જો એટલું થતું હોય તો એ કરવા તૈયાર છું, પણ પગલા પાડે હારું ના થાય. હા, શું ખોટું? હા, પગલા પાડવાથી કદાચ ભાવનાઓ છે, શ્રદ્ધા છે મારા પ્રત્યે, તો પગલા પાડવાથી તમારે ઘેર ભક્તિ ભર્યું વાતાવરણ થઈ જાય, તમારી અંદર ભક્તિ કરવાની ભાવનાઓ પેદા થઈ જાય, સેવા કરવાની ભાવનાઓ પેદા થઈ જાય. એ તો તમારા ઘેર પગલા નહીં પાડતી, અહીં આવીને બેહો છો તો આ બધી ભાવનાઓ પેદા થઈ ગઈ. હા, શું ખોટું? તો પગલા પાડવાનું ના બધું બરોબર છે, જેને જેવી ભક્તિ છે, જેને જેવી શ્રદ્ધા છે, ના નહીં. પણ તમે એવું વિચારતા કોઈક આશીર્વાદ આમ હાથ માથે હાથ મેલ દે, તથાસ્તુ કહી દે એટલે અમારું બધું ભલું, એમ ના થાય એકદમ. હા, શું ખોટું? એ પ્રમાણના કર્મો જોઈએ, એ પ્રમાણનું સુધરી જવું જોઈએ. અને માતાજી ભગવાન જે ઉપદેશ આપતા હોય ને, જે ધર્મના માર્ગ ઉપર, ધર્મનો માર્ગ, એ ધર્મના માર્ગ ઉપર ખાલી પગ મેલવાથી, જેવું ધર્મના માર્ગ ઉપર ખાલી પગ મેલવાથી આજે જીવનમાં ડગલે ને પગલે કાંટા ચૂભે છે, વાગે છે ને દુઃખના ડગલે ને પગલે કાંટા ચૂભે છે. ધર્મના માર્ગ ઉપર આવવાથી થોડોક સમય એ કાંટા ચૂભશે, પછી આગળ જતા આવા ફૂલડા ના વેરાવું મારું નામ મેલડી નહીં.